એક અમારો ભાઈ બનશે બહુ બુદ્ધિશાળી, સર્કસ જોવા ગયો. સર્કસમાં ઓલા ને થાકી ઈ ગયો. હું થાકી કેમ ગયો? મને કે ઝૂલે ઝૂલે હમણાં ઝૂલા ઓલા નકર તે સીધું જુઓ તો ઝૂલા દેખાય જ ને, પણ જેમ ઓલા ઝૂલા હાલે એ હાલતો અને ન્યા સુધીનો વાંધો નહીં, પણ ઓલો હાવજ આવે ને એ હારું કુદરતી પાંજરામાં નીકળી ગયો. અને પછી તો જે સર્કસવાળાએ ખેલ ન કર્યા ને એટલે જોવાવાળાએ ખેલ કર્યા. સર્કસવાળા જેટલું નહોતા કૂદ્યા ને એ ઓલા કૂદ્યા, કોઈ આમલી બારીઓમાં ગણકી ગયા ને કોઈ પડદા ફાડીને નીકળી ગયા. પણ અમારો જે ભાઈબંધ હતો ને એણે શું કર્યું કે ત્યાં દોડીને ગયો જ નહીં, પાંજરામાં ગળીને બંધ કરીને બેસી ગયો. સિંહ બહાર ને બંદો અંદર. તો હમણાં એક ભાઈ આપણા વેક્સિન લેવા ગયા, તેમાં કોઈ કહેતા ને અસર થાય ને ફલાણું થાય ને, તો આ બિચારો અડધે પગ્યો ને ત્યાં ઝાખું ઝાખું મળ્યું દેખાવા. તો સીધો ડૉક્ટરને ફોન કર્યો, સાહેબ મને ઝાખું ઝાખું દેખાય છે. ત્યાં તો તમે ઘાય ઘા પાછા આવી આવો, તમે ગયા ત્યારના અમારા નસબેનને ઝાખું ઝાખું દેખાય છે, ઘાય ઘા હોય કે. ત્યાં કે પણ એને શું કામ ઝાખું ઝાખું દેખાય? કે એના ચશ્મા તમે ઠપકારતા ગયા અને એ તમારા ચશ્મા પહેરીને બેઠા, ચશ્મા બદલાઈ ગયા તમારા બાપ. શું કોરોનાએ જે જે કરી છે ભાઈ. ચા આવી? હું ક્યાં ખાંડ વાળી પીવું છું, નિરાતે આપે. એક જણો હોટલમાં ચા પીવા ગયો ને તો હોટલ વાળો ખાંડ નાખતા ભૂલી ગયો, મોળી ચા આપી તો એ ઓલો પી ગયો. પી ગયો પછી ખીજાણો, થોડીક ચા વધવા દીધી. આ આ તમને પૈસા દેવાય, આ મોળી આવી હાવ. ઓલો કે ભાઈ સોરી ભૂલાઈ ગયું છે, લ્યો ખાંડ આપું. તો પછી ખાંડનો બુકડો પી ગયો. ખાંડ ખાઈ ગયો ને પછી મળ્યો દળવા. એ દળવા મળ્યો ત્યાં તો હોટલના વેઇટરો એના માલિક સુધી ફોન કરી દીધા કે ઓલે ચા પીધી ક્યારનો દળે છે. તે અગાઉના ચા ખાંડના જે અગાઉના પાર્સલ હતા એ ગટરુમાં નાખી દીધા, દૂધ ઢોળી નાખ્યા, લઈને કે આ મરી જાય ને ચેકિંગ આવશે ને મરી જાવ. આખું રસોડું સાફ કરીને પછી હોટલનો માલિક આવ્યો, ભાઈ તને શું થયું છે? ત્યાં કાંઈ નહીં, ઓલે ખાંડ આપી ભેળવતો હતો. ઓલે કે આ તારું ભેળવવામાં અમારું હાવ ભેળવાઈ ગયું. તમે તારે પીવો પીવો. હા, પણ વાત મારે એક પ્રસંગ લેવો હતો એટલે હું ઘડીક ચા આવી ગઈ ને એટલે હું ઘડીક આડે વળ્યો, કારણ કે આપણે પ્રસંગ લેવો હોય ને એટલે પ્રસંગ પ્રસંગ હોવો જોઈએ. હા, વાત વાત સાંભળવાની હોય, દાંત કાઢવાના હોય. હા, બહુ બહુ ઝીણી ઝીણી વાતો છે. વાતને સાંભળો, દાંતને કાઢી નાખો.
કારણ કે આ એ વેક્સિન છે, વાત છે ને, વેક્સિન છે, ખાનદાનની રસી છે. એ જો મુકાઈ ગયેલી હોય ને, ઓલાનો તો અહીં ટીકો પડી જાય અમુક પેલા લે ઓલું લેતા એનો, પણ જે હૃદયમાં ટીકો પડી જાય ને એનો, એને પછી વાંધો ના આવે. એક ભાઈની આ કોરોનામાં તમે જો કે બધાને બિચારાને કાન પડી ગઈ. હવે એક ભાઈ મને પૂછ્યું, એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું હે ભાઈ તમે આમ કોરોના લોકડાઉનમાં, પેલું લોકડાઉન તો બધા ઘેરે જ હતા, ત્યાં મેં મૂક્યું હતું, પ્રોગ્રામ ચાલુ જ ક્યાં કર્યો છે? મેં ત્યાંની વાત ચાલુ કરી છે ને, ત્યાં વાત રહી ગઈ હતી કે પહેલું લોકડાઉન જે આવ્યું, લોક અને ડાઉન, આપણે હું શું નથી કર્યું, દીવા કર્યા, શંખ વગાડ્યા, થાળીઓ વગાડી, કીડિયારું પૂરી, હું નથી કર્યું. હે કાલે રાતે બાર વાગે એટલું કે મોદી સાહેબ હુઈ જાય ને તો આખો એ હુઈ જાય, પછી આખો દેશ જાગે, હું છે કાલે, પછી કે ઠંડી પડવાની છે. એટલે કેવું આપણે કોરોનાએ કેવું કેવું શીખવાડ્યું. બેનું રસોઈયું બહુ શીખ્યા. એ ઘેરે બેઠા બેઠા બુકોમાં લઈ ગોચ્યા જ કર્યા, કાંઈક નું કાંઈક, કોકે વળી ટીવીમાં લઈ ગોચ્યું. એક બેન સોપડીમાં જોઈને શીરો બનાવતા, હમ પાનું કાઢ્યું આમ, ઘી ગરમ કરવું નહીં, એમાં એમાં પછી ડાયરેક્ટ ઘી ગરમ કરવું એમ ન હોય, એકડે એકથી હોય. ગેસ ચાલુ કરો, લાઇટર મારો, ધીમો તાપ ચાલુ કરો, આવું એકડે એકથી શીખવેલું. એ એમને નહીં ભાન હોય એટલી એ લખવું પડે, પણ શીખે એટલે એને એમ કે આમ જ શીખવાડવાનું એમ. ઘી ગરમ કરવું, એમાં લોટ ચેકવો, બેન કરતા ગયા, લોટ શેક્યો, એમાં થોડુંક પછી શેકાઈ ગયા પછી ખાંડ નાખવી, પછી દૂધ નાખવું, ફેર પ્રમાણે પછી પાણી નાખવું, પાણી નાખવું, એવું કઈ નહીં દૂધ જ નાખવું. એ ન્યા પગ્યો ને ત્યાં ડોરબેલ દબે, ઘૂઘું ઘીરે આવ્યા. ન્યા જઈને આવ્યા ત્યાં અહીંયા પાનું ફરી ગયું. બેને પાછું ચાલુ જ કર્યું ન્યા જ તે. પછી એમાં હતું હળદર અને મરચું નાખીને હલાવીને ઉતારી લેવું, આવતું જાતું લીંબુ નાખવું. હવે એ અહીંયા ખીચડી, મસાલા ખીચડી શરૂઆત થતી હતી, એ હેરો ખીચડી બે ભેગું થઈ ગયું. બોલે હું કામ શીખતા હશે, આવડે કરો ને ભાઈ. એવું એવું શીખ્યા જ ઘરે બેઠા બેઠા હમણાં બધા, કાંઈ કામ તો હતા નહીં.
બહુ બહુ એટલે મેં એ ભાઈને પૂછ્યું ને, મેં કીધું કામ તમ તમે મેં કીધું શું શીખ્યા લોકડાઉનમાં, શું જાણવા મળ્યું? મને કે માયાભાઈ એટલું જાણવા મળ્યું, પોતું મારતા મારતા પાછું ઓલાય, ઝાડુ મારતા મારતા આગળ હલાય. કેવું શીખ્યા મારા વાલે, પાયધરા કરી દીધા, સીધા કરી દીધા, સર્કસના વાંદરા જેવું કરી દીધું. હા, આમાં બુદ્ધિશાળી છે ઘણા મિત્રો. મેંદરડાની હાવ બાજુનું જ ગામ, ત્યાંની એક ઘટનાની નાની વાત કહું તમને. હા, કારણ કે આ પરગણામાં બેઠા છે. આયરને ખોરડે એક મરણ થઈ ગયેલું સાહેબ. જો સમાજની વાત છે એટલે આમ તો હું બહુ આપણી ને આપણી વાતો ન કરતો, કારણ કે ભગવાન કૃષ્ણએ ના પાડી છે કે પોતાની વાત નહીં કરવાની, એ પણ મૃત્યુ છે. હા, અર્જુનને કીધું ને તારા તારા વખાણ કરી નાખ, ત્યારે પછી ક્યાંય જવાની જરૂર નથી. હા, કારણ કે અસ્વસ્થામાને અસ્વસ્થામાં જ્યારે પાંડવોના પાંચ પુત્રોને માર્યા ત્યારે પાછી અર્જુને પ્રતિજ્ઞા લીધી. હસ્તિનાપુર પ્રતિજ્ઞામાં જ પતી ગયું. પ્રતિજ્ઞા આવડા કરે ને પૂરી મારો નાથ કરે. હા, ભીષ્મ પિતાએ લીધી ત્રણ પ્રતિજ્ઞા, હું લગ્ન નહીં કરું, ગાદીએ નહીં બેસું. ત્રીજી પ્રતિજ્ઞા લીધી, જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી હસ્તિનાપુરની ગાદીની રખોપા કરી. એને ખબર નહોતી કે મારા ભાગમાં દુર્યોધન આવશે. પછી આખી જિંદગી કીધા કે ક્યાં કરું ગુરુ દ્રોણ, મેં ક્યાં કરું, દુર્યોધન મેરી એક ભી નહીં સુનતા, આપ તો જા ભી શકતે હૈ, મેં કહાં જાઉં દ્રોણાચાર્ય, મેં કહાં જાઉં. અને બધા યુદ્ધ પણ પ્રેમથી જ થાય છે. પ્રેમ વગર કોઈ વસ્તુ થતી જ નથી. ધૃતરાષ્ટ્રને દુર્યોધન ઉપર પ્રેમ એટલે આખ્યું ને, આ બધું પ્રેમમાં જ થાય. એમાં હોય માણસ એટલો રસ્યો પશો હોવો જોઈએ, એ જ સફળ થઈ શકે. હા, મજા આવે.